તમારી ભક્તિ ભવો ભવ દેજો હનુમાનજી, એક જ છે મારી પ્રાર્થના. હરે તમારી ભક્તિ ભવો ભવ દેજો હનુમાનજી, એક જ છે મારી પ્રાર્થના. હરે મારી હરજી ધ્યાનમાં લેજો હનુમાનજી, એક જ છે મારી પ્રાર્થના.
હરે મારી
અરજી ધ્યાનમાં લેજો હનુમાનજી, એક જ છે મારી હરે નામ જીભે સદાય રહે તારું.
પ્રાર્થના. હરે નામ
જીભે સદાય રહે તારું. હરે થાય મારા અંતરમાં અંજવાળું. હરે થાય મારા અંતરમાં અંજવાળું. હરે તારા મારગડે હામ ન હારું હનુમાનજી, એક જ છે મારી પ્રાર્થના. હરે તારે મારગડે હામ ન હારું હનુમાનજી, એક જ છે મારી પ્રાર્થના. હરે જીવ મારો માયાથી છૂટે. હરે જીવ મારો માયાથી છૂટે. હરે હરે સ્નેહ તારો કદી ના તૂટે. હરે સ્નેહ તારો કદી
ન તૂટે.
હરે મારી આશાનો દોર ના તૂટે હનુમાનજી, એક જ છે મારી પ્રાર્થના. હરે મારી આશાનો દોર ના તૂટે હનુમાનજી, એક જ છે મારી પ્રાર્થના. હરે તારા ભક્તોનો એક જ દાવો. હરે તારા ભક્તોનો એક જ દાવો. હરે મને તારો ગણીને અપનાવો. હરે મને તારો ગણીને અપનાવો. હરે મને દેજો દર્શનનો લાવો હનુમાનજી, એક જ છે મારી પ્રાર્થના. હરે મને દેજો દર્શનનો લાવો હનુમાનજી, એક જ છે
મારી પ્રાર્થના.
હરે મારી ભક્તિને લેજો સ્વીકારી. હરે મારી ભક્તિને લેજો સ્વીકારી. હરે મારા ગણશો નહીં અપરાધો, હરે મારા ગણશો નહીં અપરાધો, હરે મારા અપરાધો માફ કરી લેજો હનુમાનજી, એક જ છે મારી પ્રાર્થના. હરે મારો અપરાધો માફ કરી લેજો હનુમાનજી, એક જ છે મારી પ્રાર્થના. હરે તમારી ભક્તિ ભવો ભવ દેજો હનુમાનજી, એક જ છે મારી પ્રાર્થના. હરે તમારી ભક્તિ ભવો ભવ દેજો હનુમાનજી, એક જ છે મારી પ્રાર્થના. કૃષ્ણ કનૈયા લાલ કી જય, હનુમાનજી મહાદેવની.